જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ ત્રણેય મજામાં છે. અને આજે પાયડી છે સાતમ, તો આપણે શીતળા માની વાર્તા કરીશ અને તમને પણ બધાને સંભળાવીશ. તો ચાલો વાર્તા વાંચીએ શીતલામાની. જય શીતલામાં. વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનદીથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. વાર્તા. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાની ભરેલી હતી. વાત વાતમાં વાકું પાડતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી, ત્યાં પારણે પોઢેલો એનો નાનો દીકરો, નાનો છોકરો રડવા લાગ્યો. તેથી સાતે કામ પડતા મૂકી અને નાની વહુને છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતલામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરે ઠંડક વળવાના બદલે કાળી લાઈ લાગી અને શીતલામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભથ્થું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો, જે જાણી ગઈ છે કે જરૂર પોતે શીતલામાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતલામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુડલામાં નાખી શીતલામાની શોધમાં નીકળી. વન વગડા વીતતી જાય ને શીતલામાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભરેલા ભળી ગયેલા. બંને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું. નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતલામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તળાવડી બોલી, બહેન, અમારું એ એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે છે? માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈ પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતલામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક જ કામ કરજે, અમે સદાય લડ્યા જ કરીએ છીએ, અમારા પાપનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોસી દિવેટું જેવા વાળ બેય હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોસી બોલી, બાઈ રે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? વહુએ શીતલામાના કોપની વાત કરી ત્યારે ડોસી બોલી, અલી, જરાક મારું માથું તો જોતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો બેઠી જૂ વીણવા. થોડી વારે ખંજવાર મટી ગઈ તો ડોશીએ આશીર્વાદ દીધા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. એટલામાં તો થયો ચમત્કાર. ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળી કિલકારી દેવા લાગ્યો. નાની વહુ તો તરત જ જાણી ગઈ કે આ જ શીતલામાં છે. એ એમના પગમાંથી ઢળી એ એમના પગમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો, મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે, તમને મારા લાખ લાખ વંદન. પછી તલાવડીના કષ્ટનું નિવારણ પૂછતા શીતલામાં બોલ્યા, પરભવમાં બંને ત્યાં શોક્ય હતી. દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે, કોઈને છાસ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે એટલે એમને પાપો દૂર થશે. પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતલામાં બોલ્યા, દીકરી, પરભવે એ બંને દેરાણી જેઠાણી ઈર્ષા દેશથી ભરેલી હતી. કોઈને દળવાય ન દે, ખાંડવાય ન દે, તેથી આ ભવે આખલા થઈ ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, તેથી એમના પાપ નાશ પામશે. નાની વહુ શીતલામાના આશીર્વાદ લઈ હરખાતી પાછી ફરી. રસ્તામાં આખલાને ડોકેથી ઘંટીના પડ છોડ્યા, તલાવડીનું પાણી પીધું. પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી. સાસુ તો છોકરાને જીવતો જોઈ રાજીના રેડ થઈ ગયા, પણ જેઠાણીના કાળજાનો કાળી બળતરા થઈ. એમ કરતા ફરી શ્રાવણ માસ આવ્યો. જેઠાણીને દેરાણીની જેમ શીતલામાના દર્શનની ઈચ્છા થઈ. રાંધણ છઠ્ઠે ચૂલે બેઠી અને રાતે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ. રાત્રે શીતળામા ચૂલામાં આડોટવા આવ્યા. શરીર દાઝ્યું તેથી શ્રાપ દીધો અને જેઠાણીનો દીકરો ભઠ્ઠું થઈ ગયો. સવારે દીકરાને મરેલો જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ અને મરેલા દીકરાને સૂંડલે નાખી શીતલામાને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખી પૂછ્યું, બાય રે બાય, ક્યાં હાલી? તો જેઠાણીએ નાકનું ટેરવું ચડાવતા કહ્યું, તમારે સી પંચાયત, દેખાતું નથી? મારો દીકરો મરી ગયો છે તેથી શીતલામાને ગોતવા જાઉં છું. અમારું કામ કરીશ? તલાવડીએ પૂછ્યું. તો જેઠાણીએ દસ શેરિયું ડોકું ધૂણાવી ચાલતી પકડી. આગળ જતા આખલા મળ્યા, એને નન્નો સંભળાવી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે ચીથરે હાલવાળી એક ડોશી મળી. ડોશીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણીએ કાળઝાળ થઈ જતા બોલી, હે ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું. હું તો જાઉં છું શીતલામા પાસે. જેઠાણી તો છડકો કરીને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી, જંગલના ઝાડે કાંઠે ફરી વળી, પણ ક્યાંય શીતલામા ના દેખાય. એટલે મરેલા છોકરાને લઈ છાતી કૂટતી ઘેર પાછી આવી. હે શીતલામા, જેવા જેઠાણી જેવા જેઠાણી દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળા મા, જય શીતળા મા.